આ ચેલૈયો છે ને, ચેલૈયો, ચેલૈયો ભાઈ,
અરે અરે,
આ છોકરા કેને કહેવાય અને આપણી સંસ્કૃતિ અને આપણા સંસ્કાર કેને કહેવાય સાહેબ, એનો એક જ દાખલો. જ્યારે માથા ખાંડીને જ્યારે આપવાની વાતો થઈ, સાધુને જમાડવાની, જમાડીને જમવાનું વ્રત શેઠ સગાળશાએ લીધું. ધ્યાન દેના, સાધુ નો જમે તો હું ને ચંગાવતી ન જમીએ, મારો સંકલ્પ છે. આ સગાળશો સાહેબ. અને એમાં એક સાધુ મારો નાથ ચૌદ બ્રહ્માંડનો માલિક દ્વારકા વાળો પરીક્ષા કરવા માટે આવ્યો છે સાહેબ, સાધુનું રૂપ લઈ. અને એને સાધુ વેશમાં એ સગાળશો એ સાધુને ઘરે લઈ આવે છે. ધ્યાન દેના. ઓહો, ભોજનની થાળી તૈયાર કરી અને જ્યારે ભોજનની જ્યારે થાળી તૈયાર કરી અને થાળી આમ પીરસી અને આમ જ્યાં થાળીના જ્યાં દર્શન કર્યા ત્યાં એ સાધુ પુરુષ એ બોલી ઉઠ્યા કે હે સગાળશા, આ મને ન હાલે, આ ભોજન મને ન હાલે, આને તો દૂર કરી દે. સગાળશાએ કહ્યું, બાપજી મારું વ્રત છે, મારો સંકલ્પ છે કે સાધુને જમાડીને જમવાનું, તો એ પ્રસાદ હે, આ ભોજન છે, લો. ત્યારે એ સાધુ બોલી ઉઠા, સગાળશા તારી વાત બધી બરાબર છે, તારી જમાડવાની ભાવના છે પણ બરાબર છે, પણ હું શાકાહારી નથી, પણ હું માંસાહારી છું, આ મને ન હાલે. ઓહો, શેઠ સગાળશો આ તો લાહુ વરણ, એટલે આવી વાતો ના સાંભળી હોય, શબ્દ થયા છે. પણ આ તો વ્રત, સંકલ્પનો મહિમા સાહેબ, વ્રતનો મહિમા કેવડો છે સાહેબ. અને એના કરતા વિશે ખાનદાની કેને કહેવાય એની વાત કરું છું સાહેબ. ખાનદાની કેને કહેવાય? જીવ વયો જાય ને કદાચ પ્રાણ આપી દેવાની તમારી મારી અંદર તાકાત હોય છે, પણ ખાનદાની નો જાવી જોઈએ સાહેબ, આ યાદ રાખજો. અને જેથી ખાનદાની જાય તેથી એમ સમજી લેવાનું કે મારી અંદર જે પ્રાણ તત્વ જતું રહ્યું છે.
એ પછી ઈ એ મળદા કહેવાય સાહેબ, એ મળદા કહેવાય, એને માણાનો કહેવાય, એને મળદા કહેવાય સાહેબ. જ્યાં ખાનદાની ચૂકી જાય, જે સત્યતા ચૂકી જાય, જે નીતિ ચૂકી જાય, જે ધર્મ ચૂકી જાય, જે સંસ્કૃતિ ચૂકી ચૂકી જાય, જે પોતાના કર્તવ્ય ચૂકી જાય સાહેબ, અને જે પોતાના રાષ્ટ્રની સેવા ચૂકી જાય સાહેબ. આજ સગાળશા સાધુનું એવું ઈચ્છા પૂરી કરવા માટે સાહેબ ક્યારે નોત બન્યા, કસાઈ બજારમાં ગયા. કસાઈ બજાર કોઈને ખબર ન પડે અને એ ડબ્બામાં રાખી અને માંસ લઈ થાળીમાં પીરસી અને સાધુને પીરસું. અને આ જ્યાં સાધુએ જોયું ત્યાં સાધુ ફરી પાછા બોલી ઉઠ્યા, સગાળશા આ પણ મને ન હાલે, દૂર દૂર. સગાળશાએ કહ્યું, બાપ આપે કહ્યું હતું કે હું માંસાહારી છું, મેં મારા જીવનમાં આવું ક્યારેય કર્યું નથી, આવા વિચારો પણ મને ક્યારેય આવ્યા નથી, પણ મારી મારો સંકલ્પ અને તમારી ઈચ્છાને પૂર્ણ કરવા માટે આ મેં ન કરવાનું કર્યું, અને હવે તમે એમ કહો છો કે આ પણ ન હાલે. ત્યારે સાધુએ એમ કહ્યું કે આ તો પશુનું છે, મને પશુનું નહીં, મને માણાનું હાલે. ઓહો, શેઠ સગાળશા થર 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 ધ્રુજે છે. એ માણાની વાત કરી ત્યાં આ શબ્દ ચંગાવતી, સતી ચંગાવતી સાંભળી ગઈ. પણ સાહેબ આ ચંગાવતીની સાહેબ સગાળશો જેવો જેનો પતિ હોય પછી એ ચંગાવતીની હું વાત કરવી, એ પત્નીની હું વાત કરવી સાહેબ, હું વાત કરવી. એ ચંગાવતી કહ્યું કે સ્વામી આપ નિરાશ નહીં થતા, આ સાધુની ઈચ્છા પૂરી કરવા માટે તમે મારો પ્રાણ લઈ લ્યો. સગાળશો કે હું મારો પ્રાણ આપી દઉં, ચંગાવતી કે હું મારો પ્રાણ આપી દઉં. આ બંને પતિ પત્ની એકબીજા ઝઘડો કરે છે પ્રાણ આપવા માટે. આ શબ્દ એ સાધુ જે બેઠા હતા અંતભવનમાં એ સાધુ સાંભળી ગયા અને એ સાધુ બોલી ઉઠ્યા કે તમે એકબીજા અંદરો અંદર ઝઘડો ન કરો, તમારા બંનેમાંથી એકેનું મને નહીં હાલે તો મારે તો કુમળા બાળકનું જોઈએ. ઓહો, આ શબ્દ જ્યાં એ સગાળશા ચંગાવતીના કાને પડ્યા, પગ થંભી ગયા, પગ ચોટી ગયા.
વિચાર કરે હવે શું કરવું? પણ આ જે ઘટના આપણો ઇતિહાસ કે છે, ગામનો એક મહાજન એ બારીએ ઊભો ઊભો આ બધી ઘટનાને જોતો હતો. પણ જ્યારે આ વાત સાધુએ કરી કે મારે તો કુમળા બાળકનું જોઈ, એ મહાજનને એમ થયું કે નક્કી કુમળું બાળક એટલે આ સગાળશો અને ચંગાવતી નું એક બાળક છે જે નાજુક અને ફૂલ જેવું બાળક છે, એનું નામ ચેલૈયો છે અને નિહાળે ગયો છે. તો આ બંને પતિ પત્ની ક્યાંક બાળકનો જીવ ન લઈ લે એ પેલા એની પાસે તેનું સમાચાર આપી આવું. ગળગળતી દોટ મૂકી અને જે નિશાળમાં સાહેબ મારે તમને વાત એ કરવી છે કે એ નિશાળમાં જ્યાં ચેલૈયો જ્યાં ભણતો હતો ત્યાં આવી અને મહાજને એમ કીધું, ચેલૈયા હા તું ભાગી જા. જ્યાં ભાગવાની વાત કરી ત્યારે ચેલૈયાએ કીધું, ભાગવાનું કેમ કહો છો? તો કે હું ભાગવાનું એટલા માટે કહું છું કે હમણાં હું સાંભળીને જે આવ્યો છું એ તું સહન નહીં કરી શકે. તારી ઘરે સાધુ આવ્યા છે અને સાધુએ એ કુમળા બાળકનું માંસ માંગ્યું છે, અને જો તું ચેલૈયા જો તું ઘરે જાય તો નક્કી તારી માં અને તારો બાપ એ તારું માથું ઉતારી લે અને તારી હત્યા કરી અને સાધુને સાધુને ખવડાવી દે. એટલા માટે ચેલૈયા હું તને કહું છું, તું અહીંથી ભાગી જા, તું દૂર જતો રહે. ઓહો સાહેબ, જેનો બાપ સગાળશો હોય ને જેની માં ચંગાવતી હોય એના છોકરાઓનું હું કેવું સાહેબ, એના છોકરાઓનું હું કેવું? ત્યારે ઇતિહાસ કહે છે કે એ ચેલૈયો બોલી ઉઠ્યો કે હે મહાજન, તમે કયો છો ભાગવાનું, તો આ ચેલૈયો અવશ્ય ભાગશે, અવશ્ય ભાગશે, પણ આમ પાદર બાજુ નહીં, પણ આમ ઘર બાજુ ભાગશે, ઘર બાજુ ભાગશે. ચેલૈયાએ પુકાર કર્યો કે ભાગીશ તો હું અવશ્ય ભાગીશ, પણ આમ પાદર બાજુ નહીં, આમ બારોબાર નહીં, પણ ચેલૈયો ભાગશે તો પોતાના ઘર બાજુ ભાગશે. કારણ કે આ તો પરીક્ષાની ઘડી આવી છે.
અરે
મારા બાપને અને મારી માને ચેલૈયાની જરૂર છે, અને જો ચેલૈયો આ સમયે જો ન જાય તો ચેલૈયાનું સંતાન ધર્મ લાજે, પુત્ર ધર્મ લાજે. ચેલૈયો ઘરે આવ્યો. ઓહો સાહેબ, આ જગતની કઈ એક માં એવી હોઈ શકે અને કયો બાપ એવો હોઈ શકે જે પોતાના છોકરાના માથા વાઢી શકે? સાહેબ વિચાર તો કરો.
નથી ચંગાવતીનો જીવ હાલતો, નથી સગાળશાનો જીવ હાલતો. કેમ આ કરવું? ચેલૈયો સમજી ગયો કે આ કાર્ય મારી માં નહીં કરી શકે, મારો બાપ નહીં કરી શકે. સાહેબ, મારે તમને હું વાત કરવી, એ જે સગાળશાના હાથમાં જે તલવાર હતી એ તલવારને ચેલૈયાએ લઈ લીધી અને તલવારને ઝૂંટવી અને સ્વયં ચેલૈયાએ પોતાના ધર્મની રક્ષા કરવા માટે એ તલવારને મસ્તક મૂકીને આમ ઝાટકો માર્યો. માથું ઉતરી ગયું સાહેબ, ધડ નીચે પડી ગયું માથું.
ઓ શિર મળે પણ સમય મળે નહીં, સાધુ છે મહેમાન. એ શિર મળે પણ સમય મળે નહીં, સાધુ છે મહેમાન.
આ આ સમજાય છે? આ સમજાય છે? આ શીર એટલે જન્મ. એવા તો મનુષ્યના જન્મ કેટલાય મળશે, આ તો ચક્ર ચાલુ ને ચાલુ રહેવાનું છે. પણ સાહેબ, એને ખબર છે કે આવો સમય પાછો આંગણે ફરીવાર નહીં આવે આપણી સંસ્કૃતિને આપણા ધર્મનું રક્ષા કરવા માટેનો સાહેબ. બાકી આવા અવતાર તો કેટલાય મળશે સાહેબ, કેટલાય મળશે. બાકી જીવની રક્ષા કરવા માટે જે વચન ચૂકી જાય એ માઈ કાંગલા કહેવાય સાહેબ, માઈ કાંગલા. એ માણસ નો કહેવાય, એ પુરુષ કહેવાય નહીં સાહેબ. પણ ચેલૈયો સમજે છે કે આ તો અવસર આવ્યો છે, આ સમય આવ્યો છે બલિદાન આપવા માટેનો સાહેબ. તો ચેલૈયો કેમ ચૂકે? ઇતિહાસ એમ કે છે કે માથું ઉતરી ગયું, એ માથું લઈ અને ખાંડણીયામાં એ માથું રાખ્યું. ચેલૈયાનું મુખ સવળું છે, પણ એમના નયનના દર્શન જ્યારે ચંગાવતી કર્યા ને, આંખના ખૂણા ભીના થઈ ગયા. આના આંખમાં ચોધાર અશ્રુ વહે છે. ઓહો, એ બંને એ જ્યાં પતિ પત્ની રડે ત્યાં એ અંતઃ ભવનમાં બેઠેલા સાધુ બોલી ઉઠા કે સગાળશા, હે ચંગાવતી, તમારે રડતા રડતા નહીં, હસતા હસતા ખાંડજો, હસતા હસતા ખાંડજો, નહીતર આ સાધુ આ ભોગ નહીં લે. ઓહો, આ કક્ષા સુધી સાહેબ, આ હદ સુધી. અને એટલું જ નહીં, ચંગાવતી ખાંડો ત્યારે સોળે શણગાર સજીને, જેમ તમારા દીકરાના લગ્ન થતા હોય, હે સગાળશા તારા દીકરાના વિવાહ થતા હોય, એમ બંને પતિ પત્ની તૈયાર થઈ હસતા મોઢે ખાંડો.
ઓહો, ઇતિહાસ કહે છે બંને પતિ પત્ની તૈયાર થયા છે. દીકરાના લગ્ન થાય અને માં જ્યાં પીર કાઢે એમ ચંગાવતીએ પીર કાઢી છે સાહેબ. સગાળશા તૈયાર થયા અને બંને હાથમાં ખાંડણીઓ લીધો અને ખાંડણીઓ લઈ સાહેબ ખાંડણીઓ ચાલુ કર્યો. એ ખાંડણીઓ જ્યાં ચાલુ કર્યો સાહેબ, એ થાળી તૈયાર કરી અને સાધુને જ્યાં થાળી એ પીરસી. સાહેબ શું વાત કરવી, એ સાધુ પુરુષ એમ બોલ્યા કે ચંગાવતી, હે શેઠ સગાળશા, હવે મને વાંજ્યાનું ન હાલે. ઓહો! અને આ શબ્દ જ્યાં એ ચંગાવતીના કાને પડ્યા, પણ ત્યાં તો આ તો સાહેબ સતી નારી, પવિત્ર નારી, ક્રોધ ભભૂકી ઉઠ્યો, શરીર લાલ થયું, બ્રકુટે ફરક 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 ફરકવા લાગી. અત્યાર સુધી ક્ષમતામાં હતા ચંગાવતી, પણ આજ ક્રોધનો પ્રવેશ થયો અને કડકડતી દોટ મૂકી અને સગાળશાના પેટમાં જે કટાર હતી કટારને કાઢી લીધી અને કટારને કાઢી અને સાધુના સન્મુખ ઊભા થઈ અને ચંગાવતી આજ કહે છે કે હે સાધુ પુરુષ, તમે એમ કહો છો કે અમે વાંજ્યા છીએ અને વાંજ્યાના ઘરનું ન હાલે, તો હવે સાંભળો તમે પણ, મારા પેટમાં બાળક છે અને આજ હું તમને બતાવી દઉં કે હું વાંજણી નથી, મારા ઉદરમાં બાળક છે અને આજે એ બાળકને તમને દર્શન કરાવી દઉં. એમ કહી અને કટારને અધર કરીને પોતાના ઉદરમાં મારવા જાય, પણ ત્યાં તો જે સાધુના વેશમાં એ કોઈ સામાન સાધારણ સાધારણ સાધુ નતા, પણ એ ચૌદ બ્રહ્માંડનો માલિક મારો દ્વારિકાનો નાથ હતો સાહેબ.
દ્વારિકાધીશ કી.
ભગવાન પ્રગટ બન્યા અને તરત જ ચંગાવતીનો હાથ પકડી લીધો. ચંગાવતીને કહ્યું છે, નહીં દેવી, આ નહીં કરતા ચંગાવતી, કારણ કે આ કટાર એ તમારા ઉદરમાં નહીં વાગે, પણ રૂક્ષ્મણીના ઉદરમાં જાહે, રૂક્ષ્મણીના ઉદરમાં જાહે. ચંગાવતીનો હાથ પકડી લીધો. ઓહો, પછી તો ભગવાને કહ્યું છે માગો. ત્યારે સગાળશા અને ચંગાવતી કહ્યું, પ્રભુ, જેમને આપના દર્શન થઈ ગયા હોય એની શું અભિલાષા હોય, શું ઈચ્છા હોય? જેને ઋષિ મુનિ યોગી તપસ્વી પણ જેને પ્રાપ્ત કરી શકતા નથી, રાફડા બંધાઈ જાય, હાડ ગળી જાય ત્યાં સુધી આપની પ્રાપ્તિ થતી નથી, અને આપ સ્વયં પ્રભુ, ઓર કોઈ તમન્ના નહીં હૈ. પણ જો માગવાનું જ કહેતા હો તો અવશ્ય એટલું ચોક્કસ માગશું કે આટલી કઠિન પરીક્ષા કલિકાલમાં ક્યારે કોઈ ભક્ત નહીં કરતા નહીં, કોઈ ભક્ત નહીં કરતા. અમારી પર પ્રભુ તમારી પરમ કૃપા હતી એટલે અમે તો હેમ ખેમ કરીને આ પરીક્ષામાંથી પસાર થઈ ગયા, પણ હવે પછીના સમયમાં કોઈ ભક્તની અંદર આટલી ધીરજ નહીં રહે, આટલી કસોટી એ સહન નહીં કરી શકે. માટે બાપ પ્રાર્થના છે. પછી ભગવાન વચને બંધાણા છે. આ જેટલી સગાળશાની જેટલી આકરી કસોટી કરીને એટલી કસોટી કે ભગવાનને ભક્તોની કરી નથી. વચન છે, વચન લીધું છે સાહેબ.